નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણી ભરાઈ જતા લોકોના રહેણાંક સહિત પ્રાથમિક શાળા તેમજ આરોગ્ય કેન્દ્ર વરસાદી પાણીમાં ગરકાવ હોવાથી ગામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને લઈને અગાઉ રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓસરતું નહીં હોવાના કારણે શિક્ષણ કાર્ય બંધ હોવાથી બાળકોના અભ્યાસક્રમ સહિતની અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત સરપંચ સહિત ગામ લોકો tharad પ્રાંત કચેરી ખાતે આવી ધરણા ધરવાની તૈયારી દર્શાવી હતી. સાથે ગામ લોકોના ન્યાય માટે પૂર્વ congres ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આવી પહોંચ્યા હતા, જેથી નાયબ કલેક્ટરને વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરતા નાયબ કલેક્ટર તુષાર જાનીએ સાંજના 5 કલાકે vav મામલતદાર સાથે ગામ લોકોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજી વરસાદી પાણીના નિકાલ અંગે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી, જેથી બાલુત્રી ગામજનોએ ધીરજ રહેવાની. સુઈગામમાં આવેલા પૂરમાં વિનાશ થયેલા ખેડૂતોના પાક અને ઘરવખરીનો નાશ થયો છે, જેને લઈને મોટી સંખ્યામાં આજે લોકો ભેગા થઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી હતી કે પૂર પીડિતોને તત્કાલિક સહાય મળે તે માટે આજે મોટી સંખ્યામાં ભાઈ બહેનો સુઈગામ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી પૂર પીડિતોને ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે તાલુકા પંચાયત ગુંજી ઉઠી હતી. પાટણમાં જિલ્લામાં આજે પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ સંમેલનમાં આગેવાનોએ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. પશુપાલકોને દૂધના ભાવમાં વધારો, સાગરદાણની ગુણવત્તામાં સુધારો અને અન્ય પડતર પ્રશ્નોને લઈને અશોક ચૌધરીનો વિરોધ દર્શાવી રહ્યા છે. ધાનેરા હાઈવે પર વીજ ડીપીમાં લાગી આગ. ગુરુકૃપા ટાયરના શોરૂમ પાસેની ડીપીમાં આગ લાગી છે. આગ લાગતા ડીપીમાંથી આગની સાથે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. જીબીનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો ઘટના સ્થળે અને ધાનેરા ફાયર ફાઇટરે પણ પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લીધી હતી. થોડાક દિવસો પહેલા જ નગરમાં મેન્ટેનન્સ કર્યું હોવા છતાં ડીપીમાં આગ લાગી. ડીપીમાં આગ લાગતા વીજ પુરવઠો ખોરવાયો, લોકોના ટોળે ટોળા થયા એકઠા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
1 જાન્યુઆરી 2025ના રોજ banaskantha જિલ્લાનું વિભાજન કરીને vav tharad જિલ્લાના નામની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આજે રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લાનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ સાથે જ રાજ્યમાં 17 નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં banaskantha અને vav tharad જિલ્લામાં પણ 4 નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે. vav tharad તાલુકામાં સમાવેશ થનાર તાલુકાઓ જોઈએ તો tharad, સુઈગામ, diyodar, bhabhar, લાખણી, રાહ અને ઢીમા. banaskantha જિલ્લામાં તાલુકાઓનો સમાવેશ જોઈએ તો palanpur, deesa, દાંતીવાડા, અમીરગઢ, વડગામ, દાંતા, ધાનેરા અને kankrej. banaskantha જિલ્લાના શહેર અને જિલ્લામાં નવરાત્રિના બીજા દિવસે ગરબાની રમઝટ જામી છે. મા જગદંબાના નવલા નોરતામાં પ્રાચીન અને અર્વાચીન ગરબાઓએ માહોલ સર્જ્યો છે. banaskantha જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નવરાત્રિનો ગરબા રમી આનંદ માણ્યો હતો. આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ પરંપરાગત વસ્ત્રો પરિધાન કર્યા છે. તેઓ અવનવા સ્ટેપ્સ સાથે ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. સમગ્ર વાતાવરણ ગરબાના તાલે થનગની રહ્યું હતું. દાંતીવાડા તાલુકાના મુખ્ય વેપારી મથક પાંથાવાડા અને તેની આસપાસના 50થી વધુ ગામડાના લોકો રોજિંદી ખરીદી માટે અહીં આવતા હોય છે, પરંતુ પાંથાવાડા તરફ આવતા ડામર રોડમાં ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. શનિવારે બાઇક સ્લીપ ખાઈ જતા એક બાઇક ચાલક ઘવાઈ જતા સારવાર માટે ખસેડાયો હતો. પાંથાવાડાના મેઇન બજારમાં છેલ્લા 2 વર્ષથી કાંકરા નીકળ્યા છતાં ખાડાઓ પુરાતા નથી, જેના કારણે આખો દિવસ ધૂળની ડમરીઓ ઉડતી રહે છે. palanpur અને deesa માં પોલીસ દ્વારા વિવિધ સ્પા સેન્ટરો પર દરોડા પાડવામાં આવ્યા હતા. જાહેરનામા અને નિયમોનો ભંગ કરનાર સંચાલકો સામે ગુનો નોંધાયો હતો. deesa માં tharad હાઈવે પર આવેલી સુકૂન ફેમિલી સ્પામાં કેન્યાની યુવતી પ્રથમ માળેથી કૂદી ઇજાગ્રસ્ત થઈ હતી. banaskantha જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા મુજબ તમામ સ્પા, મસાજ પાર્લર સંચાલકોને કર્મચારીઓની ઓળખ તથા પુરાવા સાથેના વિગતો સંબંધિત પોલીસ સ્ટેશનમાં જમા કરાવવી ફરજિયાત છે. આ હુકમનો ભંગ કરતા deesa અને palanpur શહેરમાં આવેલા સ્પા પર પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં deesa tharad હાઈવે પર આવેલી સુકૂન ફેમિલી સ્પા પર રૂરલ પોલીસની ટીમ દરોડા પાડ્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
અમદાવાદમાં નવરાત્રિના તહેવારને લઈને મેટ્રો ટ્રેનમાં સમયમાં વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદમાં થલતેજ ગામ, વસ્ત્રાલ ગામ, કોટેશ્વર રોડ અને એપીએમસી ટર્મિનલ સ્ટેશનથી ટ્રેન ઉપાડવાનો છેલ્લો સમય મોડી રાતે 2 વાગ્યાનો રહેશે. ગાંધીનગર માટે મોટેરાથી સેક્ટર 1 જવા માટે ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય મોડી રાતે 2 વાગ્યાનો રહેશે તથા સેક્ટર 1થી મોટેરા સ્ટેડિયમ માટે ટ્રેન ઉપડવાનો છેલ્લો સમય મધ્યરાત્રિએ 1 વાગ્યાનો રહેશે. મેટ્રોના લંબાયેલા સમય દરમિયાન મેટ્રો મુસાફરી માટે ફક્ત રૂપિયા 50ની સ્પેશિયલ પેપર ટિકિટ જ માન્ય રહેશે. આ સ્પેશિયલ પેપર ટિકિટ બધા મેટ્રો સ્ટેશનો પર ઉપલબ્ધ રહેશે અને તેનો ઉપયોગ ફક્ત એક જ મુસાફરી માટે થશે. ડીસામાં નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શુભારંભ ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની ઉપસ્થિતિમાં થયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને શશિકાંત પંડ્યાએ મા અંબાની આરતી ઉતારી દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે નવરાત્રિ દરમિયાન ડીસામાં હોવું અને ખાસ કરીને મા અંબાની આરાધના કરવા પંડાલમાં આવવું એની એક અલગ જ અનુભૂતિ હોય છે. તેમણે ખેલૈયાઓને ઉત્સાહ અને ઉમંગની પણ પ્રશંસા કરી. ખેલૈયાઓનો ઉત્સાહ જોઈને તેમણે પણ ગરબાના રંગમાં રંગાઈને નવરાત્રિની અનોખી ઉર્જાનો અનુભવ કર્યો હતો. સ્ત્રી સમાજ દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ઉત્સાહભેર ગરબે ઘૂમીને આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે ઉપસ્થિત સૌ કોઈએ મન ભરીને આ તહેવારની ઉજવણી કરી હતી.